મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર રતન કંવર ગઢવી ચારણની અધ્યક્ષતામાં જિલ્લાના પ્રવાસન સ્થળોએ પ્રાથમિક સુવિધા અંગે બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી ડૉક્ટર રતન કંવર ગઢવી ચારણની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લાના પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓને પ્રાથમિક સુવિધા મળી રહે તે અંગે બેઠક યોજાઈ હતી. ગુજરાત પ્રવાસન નિગમ દ્વારા ગુજરાતમાં આવેલ તમામ પ્રવાસી સ્થળો પર પ્રવાસીઓની પ્રાથમિક સુવિધાને ધ્યાને લઈ સુવ્યવસ્થિત હાઇજેનિક શૌચાલય સહિતની સુવિધા મળી રહે તે હેતુથી કામગીરી હાથ ધરવાનું આયોજન કરવામાં આવનાર છે. જે અંતર્ગત જિલ્લામાં આવેલ પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓને જરૂરી પ્રાથમિક સુવિધા મળી રહે તે આશયથી આ બેઠકનું આયોજન કરાયું હતું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જિલ્લામાં આવેલા પ્રવાસન સ્થળોએ મુલાકાત લેતા પ્રવાસીઓની સંખ્યાને ધ્યાને લઈ જરૂરિયાત મુજબ પ્રાથમિક સુવિધાઓમાં શૌચાલય સહિત અન્ય જરૂરિયાતો અંગે વિગતે ચર્ચા કરી હતી. સાથે જ જિલ્લાના પ્રવાસન સ્થળો અને ધાર્મિક સ્થળોએ પ્લાસ્ટિકનો ઉપયોગ પર પ્રતિબંધ તેમજ સ્થળના પરિસરમાં તથા આસપાસ વિસ્તારોમાં ગંદકી ન થાય તે અંગે જણાવ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી પાટીદાર, પ્રાંત અધિકારી શ્રીઓ તથા તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ તેમજ વિવિધ વિભાગના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.